યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ફાઇનલી વિડીયો બનાવવા સ્ટાર્ટ કરી દીધો. તો સ્વાગત છે તમારા આપણા નવા વિડીયોમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. વિડીયો તમારે અલગ જ વિડીયો થવાનો છે. ફાઇનલી પૂગી વાડીએ. તો આપણે લઈ લીધો પાવડો ખંભે અને હવે અહીંથી આ પાળીઓ બાંધવાની છે. તો ફાઇનલી મિત્રો, એક બાજુનું પસાટનું કામ પૂરું થઈ ગયું છે. હવે સામેની સાઈડ મોહકા બાંધવાની રહેશે. તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહીજો. આ છે આપણી તુર વાવેલી અહીંયા. મિત્રો, બાંધી દીધી છે પાળી, મોહકા બંધાઈ જશે. જોઈ શકો છો કે આ રીતની પાળી મારી દીધી છે આડી. પછી એક સાઈડમાં, આ બાજુની સાઈડમાં એક પાળી છે, એટલે આ ધોરિયો બનશે, એમાં પાણી આવી છે.
A few moments later.
Finally મિત્રો, આપણે વાડી આવી ગયા છે ને માંડવી કાઢવાનું ચાલુ કરી દીધું હતું. જોઈ શકો છો, ત્યાં તો શેઠા મોસમ કાઢી નાખી. ઝૂમ કરીને બતાવો તે અહીંયા ઠેઠ બધા માણસો છે. બે ટ્રેક્ટર મેચ્યા છે રાપવા. ટ્રેક્ટર હાલવા મળ્યા, બધા જમવા આવ્યા જા, આપણે જમીએ. કમ્પ્લીટ થઈ ગયું છે. આ બધું પાળી બની ગઈ છે. આ રીતનો ધોરિયો બની જશે. હવે થોડીક વાર અને વાતાવરણની વાત કરીએ ને તો વાદળા તો ધમે ધમ છે. વરસાદ તો કાંઈ થાય એવું છે નહીં. ગાડી આવી છે, મોટર ચાલુ કરો. લાઈટ આવી ગઈ છે. હા, અહીંયા કંઈક ઓયડી છે. સ્લેબ મારી દીધો છે મોટરનો. આપણે પાઇપ પાથરી હતી પણ આમાં અહીંયા તૂટેલી નીકળે, ફુવારો થાય.
તો જોઈ લો મિત્રો, પાણી આપણે સ્ટાર્ટ કરી દીધું હતું. એક કેરત ભરાવા હોય ને આવી જાય, એટલું પાણી આવે.